કલયુગ ને સબ ધર્મ કે દ્વારે રોક્યા. બધા દ્વારો બંધ થઈ ચુક્યા છે. લોકો પ્રભાવિત કરવાની કોશિશ કરશે, માન મળશે, લોકો તમને સુવિધાઓ આપશે, કેમે કરીને આકર્ષિત તમને ખેંચવાનો પ્રયાસ કરશે કે કેમ કરીને આ કંઠી ઉતારીને અમારી કંઠી પહેરી લે. લાગે ધર્મ, પણ નિકટ જાઓ તો સુવિધાના નામે, સન્માનના નામે, સગવડતાના નામે પોતાના બનાવવાનો જ પ્રયાસ થતો દેખાય. દરેક જગ્યાએ કોશિશ એ જ થતી હોય. દૂરથી ભલે વિશાળ મંદિર દેખાય, પણ ત્યાં જાઓ તો ભગવાનની વાત કોઈ ન કરે. વાત તો પાછી કોઈ ને કોઈ લૌકિક આકર્ષણ આપી, લાલચ આપી અને કેમ કરીને અમારા થઈ જાય એના જ પ્રયાસ થતા હોય છે. એકવાર એક ભક્ત ગયો વૈકુંઠમાં, અને વૈકુંઠમાં ગયો એમ તો ભગવાનના દર્શન થશે. એટલામાં એક જય ઘોષ થતો હતો અને સવારી નીકળતી હતી. હા, તે થયું કે આ ભગવાન છે? ના ના, આ તો અમારા મંડલેશ્વર છે, મહાત્મા છે. અને સરઘસ નીકળ્યું, એને ભગવાનના દર્શન કરવા હતા. એટલામાં પાછી કોઈની સવારી નીકળી, હાથીની અંબાણી પર બેઠા હતા, જય ઘોષ કરતા કરતા જાય. એને શું કે આ ભગવાન? પૂછ્યું કે આ ભગવાન છે? ના ના, આ તો અમારા સંત છે, આ તો એમની સવારી નીકળી રહી. આમ કરી નીકળતી જાય, નીકળતી જાય, જે આવે ને પૂછે આ ભગવાન, આ ભગવાન. એમ બધી સવારી નીકળી. છેલ્લે એક વ્યક્તિ એકલો એકલો ચાલતો ચાલતો આવતો હતો. પૂછ્યું કે તમે કોણ છો? તો કે હું ભગવાન છું. કે આમ એકલા? કે આ બધા પોતે જ રોકી લીધા છે, મારી પાસે આવવા જ નથી દેતા, તો હું એકલો જ હોઉં ને. એમ બીજે જ્યાં જશો ત્યાં રોકવાની વાત આવશે. પુષ્ટિ માર્ગમાં આવશો તો બ્રહ્મ સંબંધ લેતા જ પહેલા તમને ઠાકોરજી આપવામાં આવશે. બસ આ જ મૂળભૂત ભેદ છે. બધે ભગવાન બનવાના પ્રયાસો છે અને અહીંયા તો ભગવાન આપવાનો પ્રયાસ છે. કોઈ પણ વલ્લભ કુલ પાસે તમે જાઓ, બ્રહ્મ સંબંધ લો એટલે તુરંત વાત કરે, તમે માળા કરજો, પાઠ કરજો, ઠાકોરજીની સેવા કરજો. અહીંયા કોઈ દીવાર બનીને ઊભું નથી, અહીંયા તો બધા દ્વાર ખોલીને ઊભા છે કે કેમ કરીને પ્રભુના પ્રવેશ સેવાના ધામમાં તમારો પ્રવેશ થઈ જાય. એટલે કલયુગમાં આકર્ષણોથી બચજો, લલચાયા તો ખેંચાઈ જશો. બધું જ મળશે, ભગવાન નહીં મળે. પુષ્ટિ માર્ગની વિશેષતા એ છે, જ્યાં દરેકનો અંત થાય છે અહીંયા એનાથી જ શરૂઆત થાય છે. બીજે બધે ભગવાન મળે એટલે ધર્મ પૂરો, અહીંયા તો ભગવાન મળતાની સાથે ધર્મની શરૂઆત. કોઈ પ્રવેશ કરે પુષ્ટિ માર્ગમાં, બ્રહ્મ સંબંધ લે, કંઠી ધારણ કરે એટલે કે હવે ભગવત સેવા કરો. પ્રભુ પ્રાપ્તિ થકી જ શરૂઆત થાય છે. આ જ પુષ્ટિ માર્ગની વિશેષતા છે. અને કલયુગમાં બહુ જ સાવધાન રહેવા જેવું છે. કોઈનાથી પણ પ્રભાવિત થવાની કોશિશ કરશો, પણ જોજો, ભગવાનની વાત છે, પ્રભુ મેળવવાની ચર્ચા છે, પ્રભુ ભક્તિની વાત છે. કારણ કે ઘણી જગ્યાએ જોવા જઈએ બધા આકર્ષણો દેખાય. એક એક વ્યક્તિ મરીને ગયો અને ગયો, બે દ્વાર હતા, એક સ્વર્ગનો એક નર્કનો. ચિત્રગુપ્ત બહાર ઉભા હતા અને કહ્યું કે બતાવો પહેલા તારે પાપ ભોગવવા છે કે પુણ્ય? તો કે પહેલા જોઈ તો લઉં સ્વર્ગમાં શું છે, નર્કમાં શું છે. અને કહ્યું કે અંદર તો ન પ્રવેશ, દરવાજાથી જો. નર્કનો દરવાજો ખોલ્યો અને ત્યાં તો નૃત્ય ચાલતું હતું, બધા ખાનપાન કરી રહ્યા છે, આનંદ કરી રહ્યા છે. અને સ્વર્ગનો દરવાજો ખોલીને જોયું તો બધા તપ કરે છે, ઉપવાસ કરે છે, માળા ફેરવે છે. પેલાને પૂછ્યું તારે પહેલા ક્યાં જવું છે? તો કે નર્કમાં. અને જ્યાં પ્રવેશ્યો ત્યાં યમદૂતોએ પકડી અને ગરમ ગરમ તેલમાં ઉકાળવા લાગ્યા. અરે મને બતાવ્યું જુદું, ના તો જુદું નીકળ્યું. ચિત્રગુપ્તે કહ્યું કે આજ અમારું એડવર્ટાઇઝમેન્ટ સ્ટન્ટ છે, દેખાડીએ જુદું, અંદર આવો તો કંઈક જુદું હોય. અને એટલા માટે કલયુગ મેં સબ ધર્મ કે દ્વારે રોકે આય. મહાપ્રભુજીએ કેટલો સરળ અને સીધો માર્ગ આપણને આપ્યો છે. પ્રભુની ભક્તિ કરો, સેવા કરો, નિર્દોષતા રાખો અને બસ એક વ્રજભક્ત બની, એક ગોપી બની, એક યશોદા બની ઠાકોરજીને લાડ લડાવો, જગતનો નાથ તમારો થઈ જશે. કૃષ્ણ સેવા સદા કાર્યા માનસી સા પરામતા. આટલી સરળતા, સુગમતા, સહજતા, સ્પષ્ટતા, ભગવાન સિવાય આપણો ક્યાંય ઉદ્ધાર નથી. બાકી બધે ભટકશો તો જન્મ જન્માંતરો આ રીતે જ ભટકવામાં જતા રહેશે. સીધી સુગમતા અને સરળતા મહાપ્રભુજી આપણને આપી છે. કારણ કલી કાલત મચ્છન્ન દ્રષ્ટિત્વા વિદુષામપી સંપ્રત્ય વિષયસ્તસ્ય મહાત્મ્યમ સમભૂત ભુવિ. એટલે તો સર્વોત્તમમાં કહ્યું ને ગુસાઈજી, કલી કાલે બુદ્ધિમાનોની બુદ્ધિ પણ આચ્છાદિત કરી નાખી છે. કારણ શાસ્ત્રો જાણ્યા પછી પણ માણસ શીખે છે શું? આ ન કરીએ તો ચાલે, પેલું ન કરીએ તો ચાલે. તમારે જ્યારે જ્યારે કોઈ છૂટ લેવી હોય ધર્મ બાબતમાં તો કોઈ જાણકાર વૈષ્ણવ પાસે જાઓ ને. તમે વધારે કરવા માટે પૂછવા જાઓ કે છૂટ લે કે સૂતકમાં આ ન કરીએ તો ચાલે ને, એમ નિત્ય સેવામાં ક્યારેક ઉતાવળ હોય ને આ ન કરીએ તો ચાલે ને, એટલે તમે જાણકાર વૈષ્ણવને ફોન કરો. અને જાણકાર પાસે પણ ન કરાય એની જ તો જાણકારી લો છો. આ કલયુગમાં બુદ્ધિમાનોની બુદ્ધિ પણ, કારણ કે ગમે તેટલી બુદ્ધિની તીવ્રતા હોય પણ જેની બુદ્ધિ એના આત્માના ઉદ્ધારનું કારણ ન બને તો એ બુદ્ધિ પણ એનું બંધન જ છે.
જે બુદ્ધિ, કારણ કે હવેના સમયમાં બીજા લોકો તમને નહીં છેતરે, આપણી જ બુદ્ધિ આપણને છેતરી રહી છે કલયુગમાં. કારણ જ્યારે જ્યારે તમારી બુદ્ધિ ભગવાનથી દૂર થવાના તમને લોજિકો આપે કે આ તો આમ છે એટલે નહીં કરવાનું, એ તો આ તો અત્યારે ઉતાવળ છે એટલે છોડી દેવાનું, અત્યારે તો આવા સંજોગો છે એટલે નથી હવેલી જવાનું, આમ કરી કરીને બુદ્ધિ લોજિક બહુ સારા આપે, તમને કન્વિન્સ કરે. તમને ખોટું કરાવવું હોય તો સૌથી પહેલા તમને કન્વિન્સ કરાવીને પાપ કરાવે. મારે ક્યાં કરવું હતું, આ તો ફ્રેન્ડ સર્કલ હતું, આ તો આવા સંજોગો હતા, આ તો આમ, એટલે કરે પોતે ખોટું ઢોળે બીજાના માથે. આ બુદ્ધિની ચતુરાઈ. એટલે કે જ્યારે જ્યારે આપણી બુદ્ધિ ગમે તેટલો સારો લોજિક આપણને આપે, પણ પરિણામ એવું હોય કે જેનાથી ભગવાનથી દૂર થવાની વાત હોય, એ દિવસે આપણી બુદ્ધિ પર પણ ભરોસો નહીં કરવો. ત્યારે આપણી બુદ્ધિનું પણ નહીં માનવું, કારણ અત્યારે મને એ મારા ઠાકોરજી અને સત્સંગથી દૂર કરી રહી. આ બુદ્ધિની ચતુરાઈમાં ફસાતા નહીં. એટલે બીજા જ છેતરે જરૂરી નથી, ઘણીવાર આપણી જ બુદ્ધિ આપણી દુશ્મન બની જાય છે. એટલે તો પ્રભુએ ગીતાજીમાં કહ્યું, મય્યેવ મન આધત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય, તારી બુદ્ધિ પણ મારામાં પરોવી દે. કલિકાલ તમશ્છન્ન, આ કલયુગમાં જ્યારે આવો સમય, કલયુગને સબ ધર્મ કે દ્વારે રોકે આય, જ્યારે બધા દ્વાર રોકાઈ ગયા છે, પ્રભુ સુધી કોઈ પહોંચવા દેતું નથી, એવા સમયે જ્યારે ઓરડો બંધ હોય, તમને એમ થાય કે હવે કેમ કરીને અંધારામાંથી નીકળીશ, અને ક્યાંક કોઈ બારી ખુલ્લી હોય, એમાંથી પ્રકાશના કિરણો આવતા હોય, તમને એમ થાય કે બસ આ એક મોકો છે, આ એક બારી છે જ્યાંથી છલાંગ મારીને બહાર નીકળી જવું. હરિરાયજી એમ કહે છે, જ્યારે બધા દ્વાર બંધ થતા દેખાઈ રહ્યા છે કલયુગમાં, ત્યારે મહાપ્રભુજીના નામની એક બારી ખુલ્લી છે. વલ્લભ ખિડકી પ્રેમ કી નિકસ જાય સો જાય, અને એ બારીમાંથી જે કૂદી ગયો એ ભવ પાર ઉતરી ગયો. એમ કહી શ્રી હરિરાય મહાપ્રભુજી કહી રહ્યા છે, આ કલયુગમાં બચવાનો એક જ ઉપાય એ શ્રી મહાપ્રભુજી છે. જીવન વલ્લભ પ્રગટે કલી મેં, એટલે વધાઈ ગાઈએ છે ને આપણે.
જીવન વલ્લભ પ્રગટે કલી મેં, જીવન વલ્લભ પ્રગટે, ગતિ ન હુતી કહું અઘમન કી, અબ સબ પાપ કટે કલી મેં, જીવન વલ્લભ પ્રગટે.
જય હો.
અન્ય લોકોએ કલયુગની નિંદા કરી અને જ્યારે વલ્લભ મળ્યા ને તો સુરદાસજીએ કહ્યું, સબ જુગ તે અધિકાઈ કલયુગ, જા જુગ મેં શ્રી વલ્લભ પ્રગટે સેવા રીત દિખાઈ. સુરદાસ કહે, મને તો કલયુગથી શ્રેષ્ઠ બીજો કોઈ યુગ નથી લાગતો, કારણ અનેક અનેક અવતારો અન્ય યુગોમાં થયા હશે, પણ પ્રભુ મહાપ્રભુ બનીને તો કલયુગમાં પધાર્યા છે, એટલે શ્રેષ્ઠ કોઈ યુગ હોય તો એ કલયુગ છે.
કરીજો કૃપા ધર કે કર મસ્તક, કરીજો કૃપા ધર કે કર મસ્તક, કીને અપને દાસ. ये साक्षात पूर्ण पुरुषोत्तम, ये साક્ષાત પૂર્ણ પુરુષોત્તમ, દાસ રસિક ભલિયાસ કલી મેં જીવન વલ્લભ પ્રગટે.
જીવન વલ્લભ પ્રગટે કલી મેં. જ્યાં કલીનો યુગ છે ને, શ્રીનાથજી બાબા બી કળી રૂપે ગિરિરાજજીની ભીતર છુપાયેલા હતા, પણ જયારે મહાપ્રભુજી પ્રગટ થયા, આ Ekadashi આવશે, આપણે ત્યાં ગુરુ અને પ્રભુ એક સાથે પ્રગટ થયા. અહીંયા ચંપારણમાં ઠાકોર મહાપ્રભુજીનું પ્રાગટ્ય થયું, એ જ દિવસે ત્યાં ગિરિરાજજીની ભીતર શ્રીનાથજીના મુખારવિંદનું પ્રાગટ્ય થયું. કારણ શ્રી મહાપ્રભુજીનું એક નામ છે ભક્તિ માર્ગાબ્જ માર્તંડ. ભક્તિ માર્ગના સૂર્ય છે મહાપ્રભુજી. અને જ્યારે સૂર્યોદય થાય ત્યારે જ કળી ખીલીને ફૂલ થતી હોય છે. ત્યાં સુધી તો શ્રીજી પણ કળી બની અને કંદરામાં ભીતર હતા. સૂર્યનો ઉદય થયો તો શ્રીનાથજી બાવાનું પણ મુખ કમલ ખીલી ગયું છે. તો કલિયુગ મેં સબ ધર્મ કે દ્વારે રોકે આય, શ્રી વલ્લભ ખિડકી પ્રેમ કી નિકસ જાય. અનેક અનેક વાર્તા સાહિત્યમાં પ્રમાણો તમે જુઓ, કેટલા પ્રસંગો જુઓ. કલયુગમાં ગરકાવ થયેલા, અનેક પાપોમાં ગરકાવ થયેલા શ્રી વલ્લભના શરણે આવ્યા અને છિન્ન મેં ક્ષણમાં પ્રભુને લાયક બનાવી દીધા. એમ કહેતા વલ્લભ સાખીમાં અનેક પ્રકારની સાખીઓ ગાન કરતા હરિરાય મહાપ્રભુજી 30મી સાખીમાં હવે ભગવદીઓની મેલાપની વાત કરી રહ્યા છે.
પ્રેમ પારખી જો મિલે તાકો કરી મનુહાર, तिन सो प्रिया प्रीतम मिले, सब सुख दीजे वार। શ્રી વલ્લભ સબ સુખ દીજે વાર.
સબ ગાય.
પ્રેમ પારખી જો મિલે, તાકો કરી મનુહાર. તિન સો પ્રિયા પ્રીતમ મિલે, સબ સુખ દીજે વાર. શ્રી વલ્લભ સબ સુખ દીજે વાર.
પ્રેમ પારખી જો મિલે તાસો કરી મનુહાર. શ્રી વલ્લભ માટે અથવા કોઈ ભગવતી માટે બંનેની ચર્ચા કરી. શ્રી હરિરાય મહાપ્રભુજી હરિ, ગુરુ અને વૈષ્ણવ ત્રણેયને એક રૂપ કરીને માને છે. અને એટલે વલ્લભ સાખીમાં ભગવતીઓની પણ વાત છે. પ્રેમ પારખી જો મિલે તાસો કરી મનુહાર, અને તિનકે તિનસો પ્રિયા પ્રીતમ મિલે. કોઈ ભગવતી, કોઈ વલ્લભીનો સંગ થાય, તાસો કરી મનુહાર. જો ક્યારે પણ કોઈ પણ વૈષ્ણવ સાથે ક્યારે પણ મન દુઃખ નહીં કરો, કારણ પ્રત્યેક વૈષ્ણવ ઠાકોરજીને પ્રિય છે. અને જ્યારે જ્યારે ભક્ત અપરાધ થાય ત્યારે વધારે સાવધાન થઈ જવું. ભગવતજીમાં ભગવાનના વચન છે, અહમ ભક્ત પરાધીનો. દુર્વાસા મુનિએ અમરીશ રાજાનો અપરાધ કર્યો અને કૃત્યા છોડી. પ્રભુએ પણ કહ્યું, હું પણ કાંઈ કરી શકું એમ નથી, કારણ કે હું પણ ભક્તને પરાધીન છું. પ્રેમ પારખી જો મિલે. જો પ્રેમી દુનિયામાં ઘણા છે, પણ તમારા પ્રેમને પરખનારા જીવનમાં બહુ ઓછા મળશે. ઘણીવાર લોકો એમ પણ લૌકિકમાં કહે, મને કોઈ ઓળખી શકતું નથી. ભાઈ તું આવો અઘરો થાય છે કેમ કે ઓળખી ન શકે? ઘણીવાર લોકો ઉકેલ માંગતા કોયડા જેવા જ ફરતા હોય. ઘરમાં બધા એને ઉકેલતા જ રહેવાનું કે આજે કયા મૂડમાં છે. એવા મું ફુલાવી ફુલાવી ફરે, પણ કહી દે ને મનમાં શું છે, આખો દિવસ બગાડવાની શું જરૂર છે? બોલે નહીં. તો દુનિયામાં આપણા મનને સમજનારા બહુ ઓછા મળતા હોય છે. અને એમાં પણ જ્યારે અલૌકિક પ્રેમની વાત આવે, લૌકિકમાં લોકો લૌકિક નથી સમજી શકતા, તો અલૌકિક ભાવને સમજવો તો કેટલો કઠિન છે. કોઈની શ્રદ્ધાની ક્યારે મજાક નહીં કરવી, કોઈના ભાવને મજાક નહીં બનાવો, એનો ભાવ છે. હા, ક્યાંક સિદ્ધાંત વિરુદ્ધ જતો હોય તો એને માર્ગદર્શન આપીએ, એને રસ્તો બતાવીએ કે આમ નહીં પણ આમ. પણ કોઈની શ્રદ્ધાનું અપમાન એ ભગવાનનું અપમાન છે.
પ્રેમ પારખી જો મિલે, એમાં પણ તમારા ભગવત ભાવને કોઈ ઓળખનારું મળી જાય. જો આપણે ત્યાં તો કહ્યું કે મન મિલે, ઈષ્ટ મિલે, મિલે ભજન રસ રીત, તાહી કે સંગ કીજીએ ખાન પાન ઓર પ્રીત. આટલી વસ્તુ મળે એની જોડે ખાન પાન પ્રીત થાય. મન મિલે, ઈષ્ટ મિલે ઓર મિલે ભજન રસ રીત. પ્રભુને ભજવાની રીત પણ જેની જોડે મળતી હોય, તાહી કે સંગ કીજીએ ખાન પાન ઓર પ્રીત. તો પ્રેમ પારખી, રત્નો ઘણા હોય, પરખનારા બહુ ઓછા લોકો મળે. પ્રેમ પારખી જો મિલે તાસો કરી મનુહાર. મનુહાર એટલે એને મનાવવો, એને આજીજી કરવી, એને આગ્રહ કરવો. તિનસો પ્રિયા પ્રીતમ મિલે એટલે કે આપણા થકી કેમ કરીને પ્રસન્ન થાય, એની પ્રસન્નતાનું કારણ બનવું. આપણે ઘણાના લોકોના દુઃખના કારણ બન્યા છીએ આજ સુધી, જાણતા કે અજાણતા. પણ કોઈની પ્રસન્નતાનું કારણ બનવું એ જીવનનું બહુ મોટું એચિવમેન્ટ છે. તમારા થકી કોઈના મુખમાં સ્મિત આવે તો એ તમારું બહુ મોટું પુણ્ય છે. એટલે જરૂરી નથી કે દરેક વખતે કોઈ વસ્તુ જ અપાય, એની પ્રસન્નતાનું કારણ બનાય. અચ્છા, તમારે કરવું છે, તમે આગળ જાઓ, તમારે લાભ લેવો છે, આવો તમે લાભ લો. અને તમારા થકી કોઈને સેવા મળે ત્યારે તમે અમને આ સેવા આપી, બહુ મોટી સેવા છે. પુષ્ટિ માર્ગનું ગણિત જ્યાં સુધી સમજશો નહીં ત્યાં સુધી પુષ્ટિ માર્ગના ફલ સુધી પહોંચી નહીં શકો. અહીંયા કરી લેવું, ધરી લેવું, ભરી લેવું એ જ નથી, કોઈને લાભ આપવો એ પુષ્ટિ માર્ગ છે. કોઈની સેવા માટે નિમિત્ત બનવું એ પુષ્ટિ માર્ગ છે. અને જ્યારે નિમિત્ત બનો છો ને ત્યારે પ્રભુની પ્રસન્નતાના કારણ બની જાઓ છો. તિનસો પ્રિયા પ્રીતમ મિલે, જે મને આવા ભગવદી જીવ મળે એટલે તો હરિરાયજી હો વારી ઇન વલ્લભીયન પર અપને તન કો કરું બિછોના શીશ ધરું ઇનકે ચરણ. સ્વયં હરિરાયજી તો કહે કે આવા વલ્લભીઓ મળે ને તો એને તો હું મારા શરીરના પાથરણામાં બિરાજમાન કરું. આવો ભાવ શ્રી હરિરાય મહાપ્રભુજીને ભગવદીઓ માટે છે. તો તિનસો પ્રિયા પ્રીતમ મિલે સબ સુખ દીજે વાર. અને જેના સંગ થકી પ્રભુમાં પ્રીતિ પ્રગટે ને એ તમારા જીવનનો સૌથી મોટો ઉપકારી છે. તમારા જીવન પર સૌથી મોટો ઉપકાર કોનો? જેણે તમને તકલીફના સમયમાં મદદ કરી, જેણે તમને ધન આપ્યું, જેણે તમારો હાથ પકડ્યો. ઘણા જીવનમાં ઘણા લોકોના ઉપકાર. માણસ ભલે એમ કે મારે કોઈની જરૂર નથી, પણ માણસનું જીવન માણસના સહારે ચાલતું હોય છે. ક્યાંક ને ક્યાંક કોઈના ને કોઈના સહારે ચાલતા હોય છે.
પણ સૌથી મોટો ઉપકારી કોણ? જેના સંગથી, જેના વચનથી, જેના સાનિધ્યથી તમારા હૃદયમાં ભગવાન માટે પ્રેમ જાગ્યો હોય ને, એ તમારા જીવનનો સૌથી મોટો ઉપકારી છે. ગુસાઈજીની વિચારધારા સાત ઘર જુદા બનાવવાની નહોતી. ગુસાઈજીની વિચારધારા તો સતઘરા બનાવવાની હતી. એક ઘરમાં સાથે લાલજી રહેતા હોય, બહુજી બેટીજીઓ રહેતા હોય, અને આજે પણ મથુરામાં જોઈને આવો, સતઘરા છે જે એક ઘરમાં સાથે લાલજી રહે છે. નિત્ય પ્રતિ
ક્ષણુ ક્ષણુ સમરીએ રે શ્રી વલ્લભનો પરિવાર રે રસ.
શ્રી વલ્લભ શ્રી વલ્લભ કુલ બાલક સબે સબહી એક સ્વરૂપ. નામથી ન ઓળખતા, વલ્લભ તત્વથી ઓળખજો. કોઈ વ્યક્તિને પગે લાગશો તો વ્યક્તિના આશીર્વાદ મળશે, વલ્લભ સમજીને દંડવત કરશો તો વલ્લભના આશીર્વાદ મળશે. જ્યારે તમારી ભાવની, હું તો કહું છું, જ્યારે આપણા ભાવો ઉત્તમ હોય છે ને, ત્યારે સામે વ્યક્તિ ઉત્તમ છે કે નહીં એ ગૌણ બની જાય છે. આપણો ભાવહીન હોય તો સામે ગમે તેટલો ઉત્તમ વ્યક્તિ હોય પણ ફળ નથી આપી શકતો. સબહી એક સ્વરૂપ, છોટો બડો ન જાનીએ. ઉંમરમાં નહીં જો આપણે ત્યાં તો એમ કહ્યું, ભલે 1.25 મહિનાના હોય યા 100 વર્ષના હોય, આપણા માટે તો એ વલ્લભ રૂપ છે, એવો જ ભાવ રાખવો. હા, વંદન કરવાનો વિવેક હોય, મોટાને મોટાની જેમ, નાનાને નાનાને, પેલા વડીલને વંદન થાય. આપણે ત્યાં બે પ્રકાર, ચરણ સ્પર્શ કરીએ ત્યારે સૌથી પહેલા મોટા વલ્લભ કુલ હોય વડીલ, એમનો પહેલા કરાય. અને વચનામૃત સાંભળીએ ત્યારે સૌથી નાના હોય એમના પહેલા વચનામૃત થાય. વચનામૃત અને ચરણ સ્પર્શ, આ બંનેનો ફરક એટલો છે. વચનામૃતનો ક્રમ જયારે પણ વલ્લભકુલમાં જોશો ને, તો સૌથી પહેલા નાના, પછી એનાથી મોટા, પછી એનાથી સૌથી મોટા, પછી છેલ્લે આવે. અને ચરણસ્પર્શનો ક્રમ કરીએ ત્યારે સૌથી પહેલા મોટા હોય એમને વંદન કરીને થાય. આ વિવેક છે. સબહી એક સ્વરૂપ. આ ઘરોમાં વાટીને ક્યાંક આપણે બધાએ નુકસાન જ કર્યું છે. ક્યાંય કોઈ મહાપ્રભુજીના ગુસાઈજીના સિદ્ધાંતોમાં ક્યાંય આવતું નથી. પણ આ ઘરવાદ કરવાથી એટલું મોટું નુકસાન થયું કે અમારા વલ્લભકુલમાં અમને એમ થઈ ગયું કે અમે શાસ્ત્ર વાંચીએ, ગ્રંથ વાંચીએ, ન વાંચીએ, ભણીએ ન ભણીએ, વૈષ્ણવને પ્રેમથી બોલાવીએ ન બોલાવીએ, તરછોડીએ, અપમાન કરીએ, ક્યાં જવાના છે? અમારા ઘરના છે એટલે અમારી પાસે જ આવશે ને. અને આમ કરીને તમે લોકોએ અમારા ઘરનું પણ નુકસાન કર્યું. અમે શાસ્ત્ર ભણતા બંધ થઈ ગયા, અમે પણ તમને તરછોડતા થઈ ગયા. કારણ કે તમને અમને તો એમ જ થયું, અમારા ઘરના ક્યાં જવાના.
એક વસ્તુ યાદ રાખો, તમે જો વલ્લભ કુલમાં વલ્લભ જુઓ છો તો અમારા વલ્લભ કુલે પણ તમારામાં દમલાજી જોવા જ જોઈએ. જે આદર વલ્લભ તરીકે તમે અમારું રાખો છો, અમારે પણ દમલા તરીકે તમારું આદર કરવું જ જોઈએ. અને જો પરસ્પર આવો ભાવ પુષ્ટિ માર્ગમાં આવશે ને, તો પુષ્ટિ માર્ગનું સ્વરૂપ જ બદલાઈ જશે. અને હવે આજના આ 21મી સદીમાં જો જાગૃત આપણે ન થયા, અને કારણ કે અનન્યતાના અનુકરણ ન હોય, અનન્યતાના તો ભાવ હોય. આપણે તો પરાણે અનન્યતા બેસાડવા જઈએ છીએ, અનન્યતાના અનુકરણ હોય એ તો ભાવની સર્વોચ્ચ અવસ્થા હોય. કાંઈ સમજતા ના હોય, કાંઈ વાંચ્યું ના હોય, કાંઈ જાણતા ના હોય, પણ અનન્યતાનો ઝંડો લઈને ફરતા હોઈએ આપણે. આનાથી આવતી પેઢીને તમે ગુમાવશો. 20 વર્ષ પછી કેવો સમય આવશે? આજે ઘરે ઘરે ચિંતા છે કે અમારા માથે બિરાજતા ઠાકોરજી અમારા ગયા પછી ઘરે રહેશે કે નહીં? આ મોટો પ્રશ્ન છે. અને એટલા માટે જાગૃત થવાની દરેકે જરૂર છે. ખોટી અંધશ્રદ્ધાઓને ફોલો કરવાથી સમાજને નુકસાન જ થાય છે, લાભ ક્યારે થતો નથી. હવે વાંચવું પડશે મહાપ્રભુજીને, વાંચવા પડશે ગુસાઈજીને, વાંચવા પડશે ગોકુલનાથજીને, વાંચવા પડશે હરિરાયજીને. કોણે આવા ભેદ રાખવાનું કહ્યું છે? સ્વયં જેના ઉપર ગોકુલનાથજીની વિશેષ કૃપા હતી એવા હરિરાય મહાપ્રભુજી. હરિરાયજીને બ્રહ્મસવન શ્રી ગોકુલનાથજીની કેવી વિશેષ કૃપા. એ હરિરાયજી, એ ગોકુલનાથજીના અનન્ય હરિરાયજી કહી રહ્યા છે, વલ્લભ કુલ બાલક સબે સબહી એક સ્વરૂપ. ક્યાંય કોઈ ઘરવાદ બતાવ્યો, સૃષ્ટિવાદ બતાવ્યો, કોઈએ ભાગલા પાડ્યા? અરે તમારા ઘરમાં કોઈ ભાઈઓમાં ભાગલા પાડી દે ને, એને તમે ઘરમાં ના ઘૂસવા દો. અને તમે વૈષ્ણવ થઈને વલ્લભ કુલના ઘરમાં ભાગલા પાડો તો સૌથી વધારે નારાજ મહાપ્રભુજી થાય. આપણે કોણ ભાગલા પાડનાર? આ તો વલ્લભકુલ પરિવારની વ્યવસ્થા છે. આ ઘર, આ ઘર, આ ઘર તો અમારા વલ્લભકુલની, વૈષ્ણવને શું એમાં? પણ જો અંધ અનુકરણ ચાલતું રહ્યું તો તમારી આવતી પેઢી વૈષ્ણવ નહીં રહે. આ સાવધાન રહે. એટલે તો આપણે જો આખા અમદાવાદ વૈષ્ણવ સંઘની એક સ્થાપના કરી છે, ગ્રંથોત્સવ દ્વારા ઘરે ઘરે ગ્રંથ પધરાવી રહ્યા છે. અને અમે તો ક્યારે એવું વિચારતા નથી આ પેલા ઘરનો આને ગ્રંથ ન આપો, આ અમારા ઘરનો આને બે ગ્રંથ આપો. ક્યારે આવું વિચાર્યું? અમે કોઈ ભાગલા જોતા નથી, તો તમે કોણ છો અમારામાં ભાગલા જોનારા? શું મહાપ્રભુજી, ગુસાઈજી, ગોકુલનાથજી, હરિરાયજી સાથે લાલજી જ્યારે એક વૈષ્ણવ ભાગલા પાડતો હોય તો ક્યારે રાજી થશે?
ક્યારે પ્રસન્ન નહીં થઈ શકે. ક્યારેક જુઓ તો ખરા તમે. અમે તો ઈચ્છીશું કે આવા સૃષ્ટિવાદ રે, જેથી અમને વાંધો ના આવે, અમારી પેઢીઓને વાંધો ના આવે, અમારી સૃષ્ટિ રહેશે, ક્યાં જશે? પણ છેલ્લે તો પુષ્ટિ માર્ગને નુકસાન થશે. અને એટલા માટે વૈષ્ણવે અને વલ્લભ કુલે બધાએ હૃદય મોટું કરી બધાને પ્રેમથી સ્વીકારવા પડશે, વૈષ્ણવને સન્માન આપવું પડશે.
જય હો.
અમે તમને લોકોને અમારા સેવક માનીશું ને તો તમારી કદર નહીં કરી શકીએ. જ્યારે દરેક વલ્લભકુલ એવું માનશે કે આ મહાપ્રભુજીના સેવકો છે, તો જ તમારા માટે આદર અમને જાગશે.
જય હો.
હવે એક હીરો કબાટમાં પડ્યો હોય તો હીરો કબાટનો થઈ જાય? ના, તો માલિકનો રે. બ્રહ્મ સંબંધ મંત્ર મને કોઈ આપ્યું, બીજા કોઈ વલ્લભકુલને આપ્યું? ના, મહાપ્રભુજીને ઠાકોરજીએ આપેલું છે. બ્રહ્મ સંબંધ તો મહાપ્રભુજીનું છે, એમને મળેલું છે. અમે તો એમના થકી તમને આપીએ, આપીએ મહાપ્રભુજી થકી અને કહીએ મારો સેવક. અરે મહાપ્રભુજીનું બ્રહ્મ સંબંધ મંત્ર તો મારો સેવક ક્યાંથી થઈ ગયો? અમે તમને અમારા સેવક નહીં, મહાપ્રભુજીના સેવક બનાવીએ છીએ. અને આ અવેરનેસ, આ જાગૃતિ જ્યારે અમારા વલ્લભ કુલમાં આવશે ત્યારે વૈષ્ણવમાં પણ કોઈ ભેદભાવ નહીં.
જય હો.
અને હવે આ કરવું પડશે. હવે આ સમય આવ્યો છે. આ જે રીતે આગળ સમય આવવાનો છે એમાં આપણે લોકો પણ જો આવા વેચાયેલા અને વંટાયેલા રહીશું તો સૌથી મોટું નુકસાન સંપ્રદાયને કરી દઈશું. આવતી પેઢીઓ ભટકી જશે. અને એટલા માટે જ આખું ઇન્ટરનેશનલ સેન્ટર વૈષ્ણવ ધર્મનું પહેલું નર્મદાજીના કાંઠે વિશ્વ વૈષ્ણવતા ધામના નામથી બનાવવા જઈ રહ્યા છે. અને કાર્ય શું કરવું છે? આજ આ સમસ્ત વૈષ્ણવી સૃષ્ટિને એક તાતણે જોડવા છે. તમે મારી આજ્ઞા પ્રમાણે ચાલો એમ નથી ઈચ્છતો, તમે બદલાઈ જાઓ એમ નથી ઈચ્છતો. ફૂલો ભલે જુદા જુદા રહે, મારે તો એક દોરામાં તમને પરોવા છે અને માળા બનાવી ઠાકોરજીને ધરાવવી છે. તમારી જ્યાં નિષ્ઠા હોય, વંદન છે, આદર છે, મારે કોઈ તમારી નિષ્ઠા નથી બદલવી, તમારો ભાવ નથી બદલવો, પણ ભેદ ન રાખો. પુષ્ટિના તાતણે વલ્લભના નામે આપણે બધા એક દોરામાં પરોવાયેલી માળા છીએ. એ જ્યારે ભૂલી જશો ત્યારે કોઈ વલ્લભકુલ પ્રસન્ન નહીં થાય, છેક મહાપ્રભુજીથી લઈને આજ સુધી. અને એટલા માટે વૈષ્ણવ સમાજે જાગૃત થવાની જરૂર છે, સાથે સાથે અમારા વલ્લભ કુલે પણ જાગૃત થવાની જરૂર છે. જ્યાં સુધી અમારા સેવક બનાવતા રહીશું ત્યાં સુધી અમે પુષ્ટિ માર્ગને નુકસાન પહોંચાડીશું. જ્યારે બ્રહ્મ સંબંધ આપી અમે તમને મહાપ્રભુજીના સેવક બનાવતા રહીશું ત્યારે જ સાચા અર્થમાં પુષ્ટિ માર્ગનો વિકાસ કરી શકીશું. તમે બધા જ વલ્લભના સેવક છો અને વલ્લભના સેવકનો આદર જેમ ગુસાઈજી પણ રાખતા, તો અમારે તો કેવો આદર કરવો જોઈએ.
અને આ ચેતવાનો સમય છે, જાગૃતિનો સમય છે, કારણ કે પરિવર્તનનો સમય જ્યારે ચાલતો હોય અને ત્યારે જો સમાજ જાગૃત ન બને તો ઘણો પાછળ રહી જાય. અને આવું જ કંઈક થયું છે. આજે દુનિયા આગળ જઈ રહી છે અને આપણે લોકો કેમ કરીને 500 વર્ષ પહેલા પાછળ જવાય એનો પ્રયાસ કરીએ છીએ. હા, જીવવાના એ જ સિદ્ધાંતો છે, પણ આજના સમયમાં એ 1 BHK માં કઈ રીતે પુષ્ટિ માર્ગી અપરસ રાખીને ઠાકોરજીની સેવા થઈ શકે, હવે તો એના વિચારો લોકોને આપવા પડશે. તમે વાત પેલા ગામડામાં રહેતા લોકો અને જે રીતે રહેતા, જે બી વ્યવસ્થામાં રહેતા, હવે એવો આગ્રહ તમે આવા જ્યાં જ્યાં 1-1 કરોડની વસ્તીઓ વસી છે એવા મોટા શહેરોમાં જ્યાં રહેવાના જગ્યાએ નથી, પણ એને સેવા કરવી છે, અને તમે અડચણ રૂપ થાવ, આમ સેવા ના થાય, પેલી સેવા ના થાય, આ જોઈએ પેલું જોઈએ, તો લોકો પ્રભુથી વંચિત થઈ જશે. ક્યાંક અમે મહાપ્રભુજીનો અપરાધ કરી દઈશું. અમારે તો એ વિચારવું જોઈએ કે 1 BHK માં રહેનારો પણ ઠાકોરજીને કેમ લાલ લડાવી શકે, એના રસ્તા કાઢીને હવે તમને આપવા પડશે. અને એના માટે પ્લેટફોર્મ જોઈશે આ બધી વાતો કરવા માટે. એટલે અમદાવાદ વૈષ્ણવ સંઘની સ્થાપના એટલે કરી છે. થોડાક કાર્યોમાં વ્યસ્ત હતા એટલે એ કાર્ય હવે ધીમે ધીમે આગળ અને ગ્રંથો ઘર ઘર સુધી પહોંચી રહ્યા છે. પણ આ વર્ષના અંતમાં દરેક વિસ્તારમાં અમદાવાદ વૈષ્ણવ સંઘની સુંદર ટીમો બનશે, જુદા જુદા પ્રકારના સત્સંગો અને શિબિરો શરૂ થશે અને વર્ષના અંતે એક મહાસંમેલન, લગભગ 25,000 વૈષ્ણવો ભેગા થાય એવું એક મહાસંમેલન અમદાવાદ ખાતે કરવાનું છે. તો આ બધા વિચારો લઈને વિશ્વભરમાં જઈએ છે. આજે ઓસ્ટ્રેલિયાના ખૂણેથી લઈને અમેરિકાના ખૂણા સુધી કેટ કેટલા સ્થાનોમાં હવેલીઓ, કેટ કેટલા સત્સંગો, યુવાનો, બાળકો, આ બધું જ કાર્ય થયું. એકમાત્ર આપણી એવી સંસ્થા અમદાવાદની આ ઇન્ટરનેશનલ વૈષ્ણવ સંઘ છે જેણે પાંચે ખંડોમાં આ કાર્યો કર્યા છે. આ મહાપ્રભુજીની કૃપાના પ્રતાપે, એમના બળે આ બધું થઈ રહ્યું છે. અને આવતા વર્ષે એક વિશાળ અભિયાન થવાનું છે. આવતું વર્ષ આખી પૃથ્વી પરિક્રમા મહોત્સવ અમે કરવાના છે. એટલે કે એક વર્ષ બાદ બીજું વર્ષ આવશે અને ત્યારે 50મા વર્ષ સુવર્ણ જયંતિ વર્ષ આવશે અને ત્યારે આખું વર્ષ વિશ્વના 50 દેશોમાં, ન્યુઝીલેન્ડથી લઈ પુષ્ટિ ધ્વજ લઈ અને અમેરિકાના ખૂણા સુધી આખી પૃથ્વી પરિક્રમા થશે અને વિશ્વના 50 દેશોમાં મહામહોત્સવ ઉજવવામાં આવશે. અને આખા વિશ્વમાં વસતા વૈષ્ણવો કેમ એક તાતણે જોડાય અને એવું વિશ્વ કેન્દ્ર જે વિશ્વ વૈષ્ણવતા ધામ નર્મદાજીના કિનારે નારેશ્વર પાસે બનવા જઈ રહ્યું છે. અને ત્યાં આખું ટ્રેનિંગ સેન્ટર, એજ્યુકેશન સેન્ટર અને વિશ્વની મહાપ્રભુજીની સૌથી મોટી મૂર્તિ સ્ટેચ્યુ ઓફ પુષ્ટિનું નિર્માણ થવા જઈ રહ્યું છે.